પછી આમાં શું છે, એક દિવસે આટલું બધું આપણે ટેવાયેલા નથી, એમ પ્રોબ્લેમ આપણે. પણ ખૂબ સારું મને એટલું લાગ્યું છે કે બધા શાંતિથી સાંભળે છે, એમ છેક સુધીના અંદર જોઈન્ટ થયેલા હોય એવું બહુ ઓછું હોય. બાકી તો બધા આયા હોય, બેઠા હોય, પણ અમુક જણને કે કેમ બેઠો છું, તો કે મારે તો આ ચાદર લઈને જવાની છે એટલે બેઠો છું, બાકી. પણ વિકાસ અને વિકાસની રાજનીતિ એ આપણે સમજવી જ પડે કે અહીંયા આગળ આજે તમે જુઓ તો મારા સ્ટેજ ઉપર જુઓ, સામે જુઓ, બધા ઘણા બધા વડીલ બેઠા છે કે જેણે ગુજરાત અને ગુજરાત જ્યારે મહારાષ્ટ્રથી છૂટું પડ્યું ત્યારે ગુજરાતની પરિસ્થિતિ અને ગુજરાતમાં વિકાસ થવો એટલો મુશ્કેલ છે કે લોકોને એમ લાગતું હતું કે આ ગુજરાતનો વિકાસ જ કેવી રીતે થશે. એક બાજુ દરિયા કિનારો આટલો લાંબો, એક બાજુ મોટું રણ, ડુંગરો, એ બધાની વચ્ચે આખું ગુજરાત અને ગુજરાતમાં વિકાસ કેવી રીતે થવો એ જ મુશ્કેલ હતું. અને ઘણા દાયકાઓ સુધી આપણે જોયું તે ગુજરાતનો વિકાસ થયો પણ નહીં. એક પટ્ટો જે વિકસ્યો એ હાઈવે વિકસ્યો, બસ એનાથી વધારે કંઈ આગળ વધી જ ના શક્યા. જેણે પણ વિચાર્યું એ સિટી પૂરતું વિચાર્યું, નાનું વિચાર્યું. જ્યારથી માન્ય નરેન્દ્રભાઈને સેવા દાયિત્વ મળ્યું, ગુજરાતના મુખ્યમંત્રી બન્યા અને એ પછી એમની પાસેની રજૂઆત, અને એ રજૂઆત પણ અહીંયા આગળ mahesana તો પાણી અને લાઇટ બંને માટે મુશ્કેલીવાળું આખો જિલ્લો, તો લાઇટ એમ કે વાળું ટાઈમની માગણી કરતા બધા. અહીંયા ઘણા બધા વડીલો છે, અમે બધા સાંસદ, પૂર્વ સાંસદો બધા બેઠા છે, બધાએ ખાલી એટલી જ રજૂઆત કરતા કે ભાઈ વાળું ટાઈમે અમને લાઇટ આપો ને બીજું તો બધું ચાલશે. એની જગ્યાએ માન્ય નરેન્દ્રભાઈએ 24 કલાક 365 દિવસ વીજળી આપી ગામે ગામ. અને એમના હંમેશા એમણે કીધું છે કે જે પણ હું વિચારીશ એ નાના સ્કેલમાં નહીં હોય. તમે નરેન્દ્ર મોદી સ્ટેડિયમ જોઈ લો કે સરદાર વલ્લભભાઈનું સ્ટેચ્યુ જોઈ લો એકતાનગરમાં, કોઈ વસ્તુમાં એમણે કોઈ એવો સ્કેલ નથી રાખ્યો કે જેમાં તમે નાનું નાનું વિચાર્યું જ નથી. અને એમણે ગુજરાતનો પાયો જે એવી રીતે મજબૂત બનાવ્યો કે ફાઇનાન્શિયલી પણ પૈસા પણ એકદમ મજબૂત પાયો નાખ્યો છે કે આજે પણ નાણાકીય વ્યવસ્થાપનમાં આખા દેશમાં ગુજરાત નંબર 1 પોઝિશન ઉપર છે. 2005માં જ્યારે શહેરો અને શહેરોનું ડેવલપમેન્ટ, આજે અહીંયા આગળ આપણી મહાનગરપાલિકા બની છે. ગયા વર્ષે આ જ તારીખે આપણે જાહેરાત કરી 9 મહાનગરપાલિકાઓ આપણે નવી બનાવી. પણ જે મહાનગરપાલિકાઓ બનાવી હતી પહેલાં અને જે શહેરીકરણ વધતું જતું હતું, કારણ કે બધા જ નજીકના મોટા શહેરોમાં રોજગારી માટે પહોંચી જતા, કારણ કે નહીં લાઇટ નહીં પાણી, ગામડે રહીને ખેડૂતે બિચારો કરે શું? પાણી જ ના હોય તો ખેડૂતમાં કેવી રીતે ઊભો રહે? તો એ બધા શહેરીકરણ વધતું જતું હતું અને શહેરીકરણ વધતું જતું તો શહેરીકરણ વધવાના કારણે પણ મુશ્કેલીઓ વધે. પણ સાહેબે એને પણ ઓપોર્ચ્યુનિટીમાં ફેરવ્યું અને 2005માં શહેરી વિકાસ વર્ષ તરીકે ઉજવ્યું અને 7500 કરોડ રૂપિયાની ફાળવણી એ વખતે 5 વર્ષમાં શહેરોમાં કરેલી. 7500 કરોડ. એનું બજેટ કેટલું હતું ખબર છે? શહેરી વિકાસનું બજેટ એ વર્ષનું 500 કરોડ રૂપિયા હતું અને 7500 કરોડ રૂપિયા એ વખતે આ શહેરી વિકાસ વર્ષ અંતર્ગત 5 વર્ષમાં શહેરોમાં વાપરવા માટેના એમણે ફાળવ્યા. અને એ જ પરંપરા આપણે આ વખતે પણ ચાલુ રાખી અને એ બજેટ આજે શહેરી વિકાસનું બજેટ 30,000 કરોડ રૂપિયા છે. 30,000 કરોડ રૂપિયા. આ વખતે પણ આપણે શહેરી વિકાસ વર્ષ ઉજવી રહ્યા છે અને એની અંતર્ગત આપણે ફાઇનાન્શિયલી અત્યારે પૈસા અને પૈસાની દ્રષ્ટિએ કેપિટલ ખર્ચો કરવાની વાત આવે તો સરકારને કોઈ એવી તકલીફ નથી. પણ મુદ્દો એટલો છે કે ભાઈ આપણે જે પણ કામ કરીએ, અમે દરેક જગ્યાએ કીધું છે કે ભાઈ આપણે જે પણ કામ કરીએ એ ક્વોલિટીવાળું કામ હોવું જોઈએ. ક્વોલિટીવાળું કામ ના હોય તો એ નહીં ચાલે, એ નહીં ચાલે. તમારે એના ઉપર ભાર મૂકવો જ પડે. એમાં આપણી પણ જવાબદારી બને છે. ઘણા અહીંયાથી ક્યાંક ને ક્યાંક રીલ બનાવીને મૂકતા હોય તો એનો પણ આપણે નેગેટિવ શેના માટે લેવાનું રીલ, કે ભાઈ આ તો હવે લોકોને ટેવ પડી ગઈ છે, મૂકી જ દે છે. નાનું ચેક કરતાં વાર કેટલી લાગે કે ભાઈ આ રીલ બની છે કે ભાઈ મટીરિયલ ખોટું વપરાયું છે, ઓછું વપરાયું છે, જોઈ લેવાનું. ના હોય તો કંઈ નહીં, એનું ભલે રીલ ચાલતું રહે, આપણે કંઈ એનો વાંધો નથી. પણ આપણને જોવામાં શું વાંધો છે કે ભાઈ કદાચ છે ને ખરેખર સાચું હોય તો આપણે એને સુધારો.
એટલે ક્વોલિટી ઉપર ભાર મૂકીને આપણે આગળ વધી રહ્યા છે. જે પ્રમાણે mahesana મહાનગરપાલિકા અને મહાનગરપાલિકાનું જે ડેવલપમેન્ટ વિચાર્યું છે અત્યારે અને શરૂઆત કરી દીધી છે, એ શરૂઆત તમે બધાએ અત્યારે જોઈ હશે કે ભાઈ આપણે કઈ રીતે આગળ વધી રહ્યા છે. અને એ એટલું સુંદર કે ભાઈ આજે દરેક વસ્તુને તમે કહો કે ભાઈ ડેવલપમેન્ટ જે થઈ રહ્યું છે એમાં જો સૌથી વધારે આપણને ખ્યાલ આવે કે ના આવે, પણ જે ત્યાં ગાડી ગંદુ રહેતું હતું એ ચોખ્ખું રહેવા માંડ્યું, એનો આનંદ ડબલ છે આપણને. કારણ કે રોજ બરોજ ત્યાંથી નીકળતા હોય તો ત્યાં ગંદકી જ દેખાતી હોય, એટલો વધારાની જગ્યા હોય એમાં, કારણ કે જે આવે ત્યાં ગાડી નાખી જાય કંઈ બી. એટલે આજે જેની અંદર ડેવલપમેન્ટ થયું છે એ તો ચોખ્ખું થઈ ગયું છે, પણ સ્કલ્પચર બી અંદર મૂક્યા છે કે તમને બેસવું ગમે ત્યાં આગળ, એ બધાની વ્યવસ્થા થઈ છે. અને રોડ એવી રીતે ડેવલપ કરી રહ્યા છે કે જેમાં ફૂટપાથથી માંડીને આપણી જે બી જરૂરિયાતવાળી, ધારો કે ગટર લાઈન છે, પાણીની લાઈન છે કે ઇલેક્ટ્રિસિટીની લાઈન છે, એ બધી જ અંદર ઉતરે અને એ બધી જ ફૂટપાથવાળા પોર્શનમાં જાય કે જ્યાં ગાડી બ્લોક નાખેલા હોય, એટલે રોડ વારે ઘડીએ તોડવો ના પડે એ ડિઝાઇન સાથે mahesana આગળ વધી રહ્યું છે. એમાં આપ સૌનો પણ ખૂબ સારો સાથ અને સહકાર મળી રહ્યો છે. નહીંતર ઘણી વખતે જ્યારે જ્યારે ડેવલપમેન્ટ આવે એટલે બીજા બધાનું તૂટતું હોય ત્યાં સુધીનો વાંધો ના આવે આપણને, પણ જ્યારે આપણું તોડવાનું આવે ત્યારે પછી આપણને કહે હા તો આ બધું ના ચાલે, આ લોકો તો હારા નકામા છે તોડવામાં. એટલે ભાઈ અત્યાર સુધી આટલા બધાનું તોડીને આવ્યા ત્યાં સુધી તને વાંધો ના આવ્યો અને હવે તને આજે આ દેખાયું. એટલે રહેવાનું થોડું ઘણું જ્યારે પોતાના ઉપર આવે ત્યારે થોડી તકલીફ પડે, પણ ક્યાંય ખોટી રીતે કોઈને હેરાનગતિ કરવાની અમારી પણ માનસિકતા ના હોય કે રોડ જ છે અને રોડ જ ડેવલપ કરવો છે. આપણે કોઈની જગ્યા જે બિઝનેસમેન હોય કે કોઈની દુકાન હોય તો એની આગળની કોઈ જગ્યાએ એમની આપણે નથી જોઈતી, પણ વધારાનું અત્યાર સુધી વાપરતા હતા તો ભલે વાપરતા હતા, એમાં અમને કોઈ તકલીફ નથી, અમને આનંદ જ છે, ભલે વાપર્યું તમે કમાયા તો આનંદની વાત છે. પણ હવે જ્યારે જરૂર પડી છે, લોકોની જરૂરિયાત ઊભી થઈ છે, લોકો માટે કરી રહ્યા છે, ત્યારે એ વસ્તુ સહજતાથી બધા પાછી આપીને સારું ડેવલપમેન્ટમાં આપ સૌ સાથ પુરાવો. અને નવ એવા સંકલ્પો માન્ય વડાપ્રધાનશ્રીએ જે આપ્યા છે એમાં.